નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. નેત્રંગની ચાસવડ ડેરીના ગોડાઉનમાંથી 900 કિલો ઘી ચોરી, CCTV ફૂટેજ પરથી તસ્કરોની શોધખોળ શરૂ કરાઈ. ચાસવડ ડેરીના ગોડાઉનમાંથી ઘી ચોરીની ઘટનાઓ સામે આવતા ડેરી સંચાલકોએ દોડધામ શરૂ કરી છે. મળતી માહિતી મુજબ, ડેરી દ્વારા સભાસદો અને દૂધ ઉત્પાદકોને પશુદાણ, ડાંગર પરાળ, ખાદ્ય તેલ અને ઘી જેવા પદાર્થોના વેચાણ અને વેચણી માટે બનાવેલ ગોડાઉનની 12 ફૂટ ઊંચી દિવાલ ફાંગી તસ્કરો 5.5 લાખ ઉપરાંતની કિંમતનું ઘી ચોરી ગયા છે. તારીખ 4/5/2025થી 14/6/2025ની વચ્ચે રાત્રિ દરમિયાન થયેલા ઘીની ચોરી ઘટનાના CCTV ફૂટેજમાં સ્પષ્ટપણે દેખાય છે. ડેરી દ્વારા 18/6/2025ના રોજ કરવામાં આવેલી સ્ટોક ચકાસણી દરમિયાન ખુલાસો થયો હતો કે 1 લીટરના 935 ઘીના ટીન ગાયબ છે. ડેરી પ્રબંધકોએ ચોરી અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસ તરફથી CCTV ફૂટેજના આધારે તસ્કરોની ઓળખ અને શોધખોળ શરૂ કરવામાં આવી છે. સ્થાનિક સ્તરે આ ઘટના ડેરીના સુરક્ષા પ્રણાલીઓ પર સવાલ ઊભા કરી રહી છે. ચાસવડ ડેરીના સભ્યોમાં આ મામલે ભારે સંતોષ જોવા મળી રહ્યો છે અને તસ્કરો ઝડપાઈને કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી રહી છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Netrang.